તો કેમ છે યુટ્યુબ ફેમિલી? આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું દિલથી. આજે પડતર દિવસ છે અને આપણે દિવાળીના દિવસે વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે થોડું કામ હતું અને મને બી ઠીક નહોતું, થોડો તાવ આવી ગયો. તો ગાઈસ, તો કોઈને રીસે બળવાની જરૂર નથી. આજના બ્લોગમાં આપણે તમને બધી માહિતી આપશું. અને ખેતરમાં આજે હું આવી હતી ચક્કર મારવા માટે કે અમારી રાઈ ઉગી છે, નથી ઉગી. તો ગાઈસ, આપણા વિડીયો સાથે તમે જોડાતા રહો અને રાઈ હું તમને બતાવું છું કે કેવડી કેવડી થઈ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારી રાઈ. જો જેની બી વાઈ હોય કોમેન્ટ કરો. જોઈ શકો છો આખું ખેતર છે. તો હું જોવા માટે આવી હતી અને આ ટાઈપની રાઈ થઈ છે, જોઈ શકો છો. આપણે પહેણીથી પહેરી હતી. સારી લાગી હોય તો કોમેન્ટ કરો અને જેની બી રાઈ વાઈ હોય એ કોમેન્ટ કરો અને આપણી ફેસબુક આઈડી ફોલો કરો અને યુટ્યુબ ચેનલ બી સબસ્ક્રાઈબ કરો, સારી કોમેન્ટ કરો. તો ગાઈસ, તમને બધાને કહેવાનું થાય કે આપણે કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે અને આમાં તો આપણે જોશના ઠાકોરવાળી ચેનલમાં બ્લોગ જ નાખીએ છીએ. Vikram anavadiya channel છે, એમાં આપણે કોમેડી વિડીયો નાખીએ છીએ. તમે જોવાનું ભૂલતા નહીં, બહુ સારા સારા છે. અને જઈ શકો છો લીમડો, આમાં જાર હતી, વઢાઈ ગઈ છે. અને જોવા રેગણા તો આવા થઈ ગયા છે ઠંડીમાં, હવે એટલો બધો ઉતાર નથી રહ્યો, તો બી સારા છે. જોઈ શકો છો તમે. જો કેટલા કાલે કેમ આપણે વેણવાના છે, રીંગણા વેણવા પડશે. આ જુઓ કેવા સરસ મજાના છે. અને આપણા રીંગણા જાય છે આપણી ડીસા માર્કેટમાં. તો તમે જુઓ કેટલા સરસ સરસ થઈ ગયા છે. અને ઘણું કહેવાનું તો નથી થતું, બસ મને થયું કે આજે લાવો આપણા ફ્રેન્ડ માટે, યુટ્યુબ ફેમિલી માટે અને ખાસ કરીને મારા ફેસબુકમાં જેટલા બધા ફોલોવર છે ને એમના માટે આ વિડીયો મેં બનાવ્યો હોય અને તમને સારો લાગે ને તો કોમેન્ટ કરો. અને જાઓ સામે જો રસકાવાળી દેખાઈ રહી છે. હા, સામે જો વોળો હે, મારા બધા ખેતર છે અને ઓલો સામે ખેદડો છે. અને આ છે જો મશીન છે, ઝટકા મશીન, વાયર છે અને ડેપલી એના માથે બેઠી છે. અને લીમડો જ્યાં હું રીલ બનાવતી હતી, હમણાં નથી બનાવતો, હમણાં તો ઘરે રીલ બનાવી હે.
તો ગાઈસ, બધાને દિવાળીના અને પડતર દાડાના અને કાલે નવા વર્ષના બધાને, તમને બધાને મારા તરફથી રોમ રોમ અને હેપી દિવાળી, જેને ના કીધી હોય એને. તો ગાઈસ, આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ અને તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો. કોની કોની દિવાળીના ટેટા ફોડ્યા, જેમ કે મેં ફોડ્યા નથી અને મને તો બહુ બધી ડર લાગે, કારણ કે હાથમાં ફૂટી જાય તો મારો હાથ તૂટી જાય. તો બધાને જય માતાજી, બાય.